riverfront પર સેલ્ફી લેતા ઓગણત્રીસ વર્ષીય યુવકનું એકાએક પગ લપસતા નદીમાં ડૂબી જવાથી થયું મૃત્યુ. ઘોડાસરમાં રહેતો યુવક તેની પત્ની સાથે વોકવે પર આવતા સર્જાઈ આ ઘટના. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો બે કેસ નોંધાયા, પાંચ દર્દીના થયા મૃત્યુ, સક્રિય દર્દી ચાર હજાર ચારસો ચાલીસને પાર. ટીએમસી નેતા MahuaMoitra સામે બીજી ફરિયાદ દાખલ, વકીલ અનંત દેહદરાએ જાસૂસીનો આરોપ લગાવ્યો. હિટ એન્ડ રન કાયદો હાલ લાગુ નહીં કરવાની કેન્દ્ર સરકારે કરી જાહેરાત. ટ્રાન્સપોર્ટ સંગઠને દેશભરમાં ડ્રાઈવરોને હડતાળ પાછી ખેંચવા અંગે જણાવ્યું. અમિત શાહે જમ્મુ કાશ્મીરની સુરક્ષાની સ્થિતિ ઉપર દિલ્હીમાં સમીક્ષા બેઠક યોજી. આતંકવાદ વિરોધી અભિયાન મજબૂત કરવા અને આતંકવાદી ઇકોસિસ્ટમને સંપૂર્ણપણે નાબૂદ કરવાના આપ્યા નિર્દેશ. આસામમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં ચૌદ લોકોના થયા મૃત્યુ. પીડિત લોકો પિકનિક માટે જઈ રહ્યા હતા ત્યારે આ દુઃખદ ઘટના સર્જાઈ હતી. આજે ભારતીય શેરબજાર ઘટાડા સાથે થયું ઓપન. સેન્સેક્સ લગભગ બસો ચોવીસ પોઈન્ટના ઘટાડા સાથે થયું ઓપન, તો નિફ્ટી પચાસ પોઈન્ટના ઘટાડા સાથે થઈ રહ્યો છે ટ્રેડ. AdaniHindenburg કેસ પર દેશની સર્વોચ્ચ અદાલતે પોતાનો ચુકાદો આપ્યો. હિન્ડનબર્ગ કેસ એસઆઈટીને નહીં સોંપાય. SupremeCourt એ મામલાની તપાસ માટે સેબીને વધુ ત્રણ મહિનાનો આપ્યો સમય. કેપટાઉનમાં આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી test match. Bharat series draw કરવાના ઈરાદા સાથે ઉતરશે મેદાનમાં. JollyLLB થ્રીનું શૂટિંગ આગામી ઉનાળામાં થશે શરૂ. ત્રીજા ભાગમાં અક્ષય અને અરશદ બંને હશે. હાલમાં ફિલ્મના કલાકારોનું કાસ્ટિંગ ચાલુ.